જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? જોકે આપણો વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. હું છું પ્રવીણ ચાવડા. આપણે આજે જઈએ છીએ દ્વારકા. દ્વારકાની ટ્રીપ લગાવી છે, ત્યાં દર્શન બર્શન કરી આવીએ. હજી તો અંજિયા ઘડી આગળ બેઠા છીએ. રસ્તો થોડોક ખરાબ છે એટલે ધીમે ધીમે જાય છે. અને દ્વારકા જઈને હું તમને બતાવીશ. પૂગી ગયા છે અહીંયા આપણે દ્વારકા. દ્વારકા પૂગવાની સાથે જ આપ પહેલાં આવે છે આપણી સમાજ. તો જોઈ લ્યો આપણી સમાજ. સમાજે પૂગી આગળ વધીને હવે પેસેન્જર ઉતારી, પાર્સલ છે ઉતારી અને પછી આપણે જાઉં દર્શન કરવા. રબારી ગેટેથી મિત્રો આપણે છે ને જૂની આયર સમાજ વાડી ટારું જવું છે. ત્યાં આપણે એ સમાજે થઈ અને પછી દરિયાકાંઠે જાઉં, દરિયાનો નજારો જોવા. તો હાલો આપણે જઈએ સમાજ બાજુ. આ સાઈડ મિત્રો આપણે આયર સમાજવાડી આવી છે, જૂની આયર સમાજવાડી. નવી આયર સમાજવાડી તો મેં તમને પહેલાં બતાવી હતી. આપણે અત્યારે જવું છે જૂની આયર સમાજવાડીમાં. આ સાઈડ આવી છે આયર સમાજવાડી. સામે છે ભૂતનાથ મહાદેવ મંદિર.
અને આ બાજુમાં છે આપણે આયર સમાજવાડી. આ છે આયર સમાજવાડી. અહીંયા હવે આપણે છે ને ગાડી પાર્કિંગ કરી દઈએ. સોરઠિયા સમાજ આહિર વાડી છે મિત્રો. આ વાડીની સામે છે ને હાઈસ્કૂલ આવેલી છે, ગર્લ્સ હાઈસ્કૂલ પીવીએમ. અને આપણી વાડીની બાજુની બધી લોકેશન છે. આ આપણા વાડીનો ગેટ છે, તો ગેટની અંદર હાલો જરાક રાઉન્ડ મારી આવીએ. બાપુ હુતા હે. નજારો, આ બાપુનો રૂમ. હવે આ સાઈડ આવ્યો છે દરિયાકાંઠો, તો આપણે જરાક દરિયાકાંઠે પણ રાઉન્ડ મારીએ મિત્રો, અને દરિયાનો નજારો જોઈએ કેવોક છે. કેવું સરસ મજાનું મંદિર બનાવ્યું છે મહાદેવનું, જોઈ લ્યો મિત્રો. એટલો મસ્ત વ્યૂ આવે છે ને મિત્રો, યા વાત પૂછો, બહુ મજા આવે છે. જોઈ લ્યો, આ દરિયાકાંઠો છે. વાહ ભાઈ વાહ, બહુ મજા આવે છે હો ભાઈ. દરિયાની મોજાની જણ સેટ અહીંયા સેટ ઉડે છે હો ભાઈ. જોઈ લ્યો આનો, આ તમે નજારો જોઈ લ્યો મિત્રો, બહુ મજા આવે છે હો અત્યારે. હવામાન પણ અહીંયા ઠંડુ એવું છે મસ્ત. ઓલા લોકો જો સેવા કરવા આવ્યા છે, કબૂતરાને સણ નાખે છે. આ બાજુ બધું નાસ્તાની નાતે બધું લાર્યું છે.
જો મિત્રો, અહીંયા ચોકીદારી પણ રાખી છે. કોઈ માણસને અંદર દરિયામાં નાહવાની કે જવાની ના પાડે છે. અત્યારે એટલું કરંટ છે દરિયા. જોઈ લ્યો આ બેઠકો દરિયા કાંઠે. એટલો મસ્ત વ્યૂ આવે છે ને મિત્રો, એટલી મજા આવે છે ને. જોઈ લ્યો હાંડિયા ગાડી આવે. હા હાય, મજા આવી ગઈ હો બધાને હાંડિયાનો સીન જોઈ. જો બીજો આયલો હવે, જોઈ લ્યો મિત્રો મોજ. સામે દ્વારકાધીશના મંદિરની ધજા દેખાય મિત્રો, જોઈ લ્યો, દર્શન કરી લેજો. હવે જઈએ છીએ આપણે ગોમતીજી બાજુ. જોઈ લ્યો તો મિત્રો ગોમતીજીને કેવી છે જોઈએ. ભાઈ ભાઈ, આ ગોમતી નદી છે મિત્રો, અટાણ ભરસક છે.
ઘરે કશું નહીં, પણ સારું બી નહીં ને એમ.
આ ગોમતીજી છે, સામે ઝૂલતો પુલ આવ્યો મિત્રો. અહીં મછલી માટે છે ને લોટ વેચે.
હવે જઈએ આપણે મંદિરના પાછળના સાઈડમાં દર્શન કરવા. તો બતાવું તમને ભીડ, ટ્રાફિક કેવી છે. ટ્રાફિક તો બહુ છે મિત્રો. અહીંયા છે ને મોબાઈલની અંદર એ અલાઉડ છે, એટલે આપણે પગથિયાના દર્શન કરી અને પછી હું ફોન બંધ કરી અને દર્શન કરી આવીશ. તો હાલો હું દર્શન કરતો આવું. મિત્રો, દર્શન કરીને બહાર નીકળી ગયા છે આપણે અને હવે જઈશી ઘોરવું પીવા, છાશ પીવા, છાશ. તો દર્શન કરવામાં ભીડ બહુ વધારે હતી એટલે થોડીક વાર લાગી. જો આ ઘોરવાળા બેઠા છે ભાણેજુ. જો અહીંયા ઓલો ભાણેજ આપણે કાળી કાળી ભેંસ, ધોરું ધોરું દહીં ભાઈ છે.
મરે તો થોડા આમ કરું યાદ.
ભાણેજનું પીએ આપણે ભોરું કેવું છે. ભાણેજ એક ઘોડું આપો.
કાલે કાલે ભેંડો ધોળો ધોળો દહીં black buffalo very very nice butter milk ice.
જોયું ભાણેજ આપણો?
હા, કાલે ભેંડો ધોળો દહીં પાંચ કિલા મોકલાવું આમાં.
તો આપણે ભાણેજનું પીધું ઘોરવું, જોયું ને ભાણેજ? અને હવે દર્શન કરી લીધા ને હવે આપણે આપણી સમાજ બાજુ જઈ ઘડીક આરામ કરીએ ને પછી આપણે જવું છે મહાદેવના મંદિર કરવા. તો એ તમને બીજા બ્લોકમાં હું તમને કહીશ. જય મુરલીધર. બતાવીશ બીજા બ્લોકમાં. તો લાઈક સબસ્ક્રાઈબ કરજો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. જય મુરલીધર.